આજે દેશના પ્રથમ ક્રાંતિકારી મંગલ પાંડેની એકસો સત્તાણુંમી જન્મજયંતિ છે. ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન ભારતીયોની હિંમત વધારવા માટે તેમણે પ્રથમવાર મારો ફિરંગીઓને નારો આપ્યો હતો. મંગલ પાંડેએ દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું અને દેશવાસીઓને સ્વતંત્રતા સંગ્રામમાં આગળ આવવા માટે પ્રેરણા આપી હતી. મંગલ પાંડે ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ અંગ્રેજો સામે મોરચો માંડ્યો હતો. આ સંગ્રામ દરમિયાન તેને લાગ્યું કે યુરોપિયન સૈનિકો ભારતીય સૈનિકોને મારવા આવી રહ્યા છે, ત્યારે તેમણે કલકત્તા નજીક બેરેક પરેડ ગ્રાઉન્ડ ખાતે બ્રિટિશ રેજિમેન્ટ અધિકારી પર હુમલો કર્યો હતો. મંગલ પાંડેની ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં સૈનિક તરીકે ભરતી કરવામાં આવી હતી, પરંતુ બાદમાં તેમણે બ્રિટિશ અધિકારીઓના ભારતીયો પર થયેલા અત્યાચારો જોઈને બ્રિટિશરો સામે લડવાનું નક્કી કર્યું હતું. મંગલ પાંડેની ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં સૈનિક તરીકે ભરતી કરવામાં આવી હતી, પરંતુ ભારતીય સૈનિકો પર બ્રિટિશ અધિકારીઓ દ્વારા ત્રાસ આપવામાં આવી રહ્યો હતો અને ભારતીય સૈનિકોને આ એનફિલ્ડ બંદૂકો આપવામાં આવી હતી. આ નવી એનફિલ્ડ બંદૂકના બેરલમાં દારૂગોળો અને કારતૂસ ભરવાના હોય છે. તે સમયે ભારતીય સૈનિકોમાં એક અફવા ફેલાઈ હતી કે કારતૂસની ચરબી ડુક્કર અને ગાયના માંસમાંથી બનાવવામાં આવી હતી. આ બંદૂકો ભારતીય સૈનિકોને નવ ફેબ્રુઆરી અઢારસો સત્તાવનમાં આપવામાં આવી હતી, જ્યારે આ બંદૂકનો ઉપયોગ કરવાની મંગલ પાંડેએ મનાઈ કરી હતી. તેને સૈન્યમાંથી હટાવવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જો કે તે જ સમયે મંગલ પાંડેએ બ્રિટિશ અધિકારી હેર્સી તેની તરફ આવતા હતા ત્યારે તેમણે તેના પર હુમલો કર્યો હતો. મંગલ પાંડેને ફાંસી આપ્યા બાદ સમગ્ર ઉત્તર ભારતમાં બળવો થયો હતો. ઇતિહાસકારોનું કહેવું છે કે આ બળવો એટલો ઝડપથી ફેલાયો હતો કે મંગલ પાંડેને અઢાર એપ્રિલના રોજ ફાંસી આપવામાં આવે તેના દસ દિવસ પહેલા જ સમગ્ર ઉત્તર ભારતમાં વિરોધ ફાટી નીકળ્યો હતો. જ્યારે બેરકપુર છાવણીના તમામને બ્રિટિશરો દ્વારા ફાંસી આપવાનું એલાન કરવામાં આવ્યું હતું, ત્યારે જલ્લાદીઓએ મંગલ પાંડેને ફાંસી આપવાની ના પાડી હતી.